સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમરથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ચૌદ અગિયાર બે હજાર પચીસ ને શુક્રવાર, કારતક વદ દસમ તિથિ છે. આજે બાલદિન તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આવતીકાલે મળસ્કે પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. એકાદશીનો વ્રત વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વ ફાલ્ગુની. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર આજે રાત્રે નવ ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઐન્દ્ર. ઐન્દ્ર યોગ આજે સવારે છ ને અઠ્ઠાવને શરૂ થઈ આવતીકાલે સવારે છ ને અઠ્ઠાવીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે સવારે છ ને અઠ્ઠાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૈધૃત યોગ ગણાશે. ધ્યાન રાખજો, આજે ચૌદ તારીખે સવારે છ ને અઠ્ઠાવીસ મિનિટે ઐન્દ્ર યોગ પૂરો થઈને વૈધૃત યોગ ચાલુ થાય છે. વૈધૃત યોગમાં જ્યારે હોય ને જે દિવસે ભગવાન શંકરના મંદિરે જઈ બપોરે તાંબાના લોટામાં ઘી લેવાનું, એની પર એક તરભાણું મૂકવાનું, એમાં કાળા તલ, એની અંદર કે દક્ષિણા, એની પર એક દીવો મૂકી ભગવાનની સામે ઊભા રહી દીવો ચાલુ કરી ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા જીવનમાં દુઃખ દરિદ્રતા દૂર કરો. શક્તિ ન હોય તો માટીનું વાસણ પણ લઈ શકો, તાંબાનું, સોનાનું, ચાંદીનું લઈ શકાય તમારી શક્તિ પ્રમાણે. એક વખત આ કરી લેવું છે. વૈધૃત યોગમાં જ્યારે બાળકનો જન્મ થાય તેની ચોક્કસપણે પૂજા વિધિ કરી લેવી છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે બારને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિનો અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી મંગ ભગવાન સૂર્યનારાયણ છે. આ સિંહ રાશિ પંદર તારીખે મળસ્કે ત્રણ ને બાવન મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બને જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ નવો વ્યાપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈનું ઓપરેશન, ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એના માટે ભગવાનને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે આજનું સુકન કરી લો તો કાર્યમાં સારી સફળતા મળી શકે. આજના દિવસે તમે આમ તો શુક્રવાર છે, ઘરેથી નીકળો છો તો મોટી બહેનને, માસીને, માતાને વંદન કરીને નીકળો. ઘરે પૂજાના સ્થાનમાં ભગવાનને પ્રાર્થના કરીને નીકળવાનું, મારા કાર્ય મારી સાથે રહેવું. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, મિત્રને લઈ જઈ શકો, બહેનને લઈ જઈ શકો છો. સારું સારું ખવડાવવું જોઈએ, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. આજે ઘરે કોપરાનું છીણ અને સાકરનો પાવડર શુક્રવારે ખાસ ભગવાનને ધરાવો અને બધાને પ્રસાદ તરીકે વેચો તો ઘરમાં શુભ લક્ષ્મી આવશે.
આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે ચોક્કસ શુભ સમય જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તેમાં સિવાય સારામાં સારી સફળતા મળી શકે. પરંતુ આજે બપોરે એક આજે રાત્રે નવ ને વીસ મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, એનું શું પરિણામ આવે? તે સિવાય કે નવો ધંધો વેપાર ચાલુ કરી રહ્યા છો કે ખરીદી કરી રહ્યા છો તો તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આજે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો, ખરીદી, વેચાણ કંઈ પણ કરો ત્યાં આરંભ કરો છો તો ચોક્કસ ધ્યાન રાખીને કરવું, કારણ કે એમાં કંઈક ને કંઈક ભૂલ હોઈ શકે, કાનૂની કાર્યવાહી થઈ શકે, કંઈ ને કંઈ અડચણો આવી શકે, તમારી પર કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે એવું બની શકે. સુખ સગવડતા મળે છે પણ ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખીને આજે દિવસે કામ કરવું જે કરો તે. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, સરકાર તરફથી મુસીબતો આવી પડે, દાંત, લાંચ, દરોડા વગેરેમાં ફસાઈ શકો છો. માટે આવું બધું ફળ છે તો આજે રાત્રે નવ ને વીસ મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે રાત્રે નવ ને વીસ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે અગિયાર ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો એનું ફળ બદલાઈ જાય છે. એમાં કંઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. પણ આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો તમારા કરતાં તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય છે. પ્રગતિ વધી જાય, તમારી પ્રગતિ થાય છે, તમને કોઈ નુકસાન ના થાય પણ એની પ્રગતિ વધારે થાય છે. આજે એવા કામ કરો જે નિયમિતતા લાવવાથી ઘણો ફાયદો થાય. જે કામમાં નિયમિતતા નથી લાખી આપણે લાવી શકતા એના માટે આજથી પ્રારંભ કરીને પછી પ્રયત્ન કરો તો સફળતા મળે. તમારે દવા લેવાની નિયમિતતા ન રહેતી હોય, ભૂલમાં રહી જતી હોય કોઈ વખત, તો આજથી લેવાનું શરૂ કરો તો અને પછી પ્રયત્ન કરતા રહો તો કાયમ માટે પછી નિયમિતતા આવી જશે. કસરત કરવા માટે જાઓ છો તો ઘણા થોડોક ટાઈમ જાય પછી બંધ થઈ જતી હોય છે, તે લોકો આજથી શરૂઆત કરે છે તો એ લોકોમાં નિયમિતતા આવી શકે છે. આજે કોઈ નિયમિતતા લાવવા માટે કોઈ કાર્ય કરવું હોય તો ભગવાનની પૂજા કરવાનું. ભગવાનની પૂજા આરાધના કરવાથી આપણે પાપમાંથી મુક્ત થઈએ છીએ એટલે પુણ્ય ભોગવી શકીએ છીએ. એટલા માટે એની નિયમિતતા લાવવી બહુ જરૂરી છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ચાલે, ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. આજે ખાસ કરીને નવા વસ્ત્ર દરેક જણે ધારણ કરવા જોઈએ. નવા વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે અને આવક વધે. તે સિવાય તંદુરસ્તી બહુ સારી રહેશે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી. અને જે લોકો વકીલનું કોર્ટ કચેરીનું કામકાજ કરતા હોય એ લોકો નવા વસ્ત્ર ધારણ કરે તો એ લોકોને પણ ઘણો લાભ થાય કાનૂન તરફથી. આવું બધું જે ફળ છે આજે રાત્રે નવ ને વીસથી લઈ આવતીકાલે રાત્રે અગિયાર ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર કાર્તિક માસ શુભ કૃષ્ણ પક્ષે દશમ્યાયમ ભૃગવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.